હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો સુરજ દાદા જો ઉપર આવી ગયા છે અને અમે જઈએ છીએ હળદાર ખરીદી કરવા. મને તો આપણે હળદાર ખરીદી કરવાની છે, તો ત્યાં જઈએ છીએ, તો ત્યાં મળીશું.
अच्छा।
ભાઈ હવે પાર્કિંગમાં ક્યાંક ફોર ઓલી ઇકો ગાડી મૂકવા જાય છે અને અમે હવે આમ જઈએ છીએ બજારે. તો એ જો દુકાને આવી ગયા છે ને એ ભાઈ તો હજી ગોઠવે છે બધું, અમે તો વહેલા આવી ગયા છે. જો એ ભાઈ બધું હજી તો ગોઠવે એ ભાઈ. આ લિસ્ટ જો ભાઈ આપી દીધું છે, હવે બધું ગોતશે, આ લગ્નનું બધું લેવાનું છે. આપણે હવે બધા જો અમારા નણંદભાઈ આવી ગયા છે તો આપણે થોડી ખરીદી કરી લઈએ. અને અમારા ભાણભાઈ તો હજી આવ્યા નથી. પાર
और अभी तो रुको,
તું મામાને ખરીદી કરવા આવી ગયો હે લગ્નની?
और अभी तो रुको,
હે હું ખાસ તું?
और अभी तो रुको,
હે પાર, એ પાર હું ખાસ?
और अभी तो रुको।
ભાગ બોલ તો ખરા કોઈ. તો આપણે જો હવે સાબની કટલેરી બધી લેવાઈ ગઈ છે ને જો આ ભાઈ પેક કરે છે બધું, જો આમાં લીધું કે બધું. તો આ ભાઈની દુકાને આવતા રહીજો. આ બધી વસ્તુ રાખે છે, જે કોઈને લેવું હોય ને તો આ હગા જ છે બધા, અહીંયા આવજો લેવા. આ અમારા વરાજો છે ને તો એનું જ લેવા આવ્યા છે. આ એની બેન છે. એ પાર આ મોતીની વસ્તુ બધી રાખે છે, આ મોતી છે બધા, તોરણ ને એવું છે, આ મસ્તીના તોરણ ને એવું બધું રાખે છે. આ બધું માથાની વસ્તુ ને મોતીની ઉપર એ ફોટા ફ્રેમ ને એવું બધું સરસ રાખે છે. હા, તમારે.
હા,
આ આ આ કાક માણસ લે, આ દુકાન છે.
ઓલા ભાઈ માં છે. આમ તો બધા
તો આ મેળી ઉપર જવાનું છે. ન્યાય ફોટા ફ્રેમો ને એવું બધું મોતીનું છે.
આ કોણ જવાનું છે લાલ ને બાજુમાં.
આવો લાંબો પૂરા સો રૂપિયાનો કુંડો આવે.
પીડા છે એમ
અને આ
ટપુડી
છે.
મોટું ટપુડી છે.
આ ફુંગા લેવાનો
નહીં નહીં, આ લાલ નું બે બે જોડી, આખા જોડી.
એમાં તમે આવવાનો નવા કુંડા આવે છે.
આ બધી જો ગિફ્ટમાં પેક કરવાનું છે આ વસ્તુ બધી.
ભાભી, આનું
હા, આવું આવું એક મિનિટ.
લગતા એવું છે.
તો અમે ને અમારા નણંદ અહીંયા બેસી ગયા છે અને અમે જો અહીંયા માંડવાની વસ્તુ આ દુકાને જ લીધી અને લેવાઈ ગઈ છે. તો હવે આપણે જઈશું હવે રાજકોટ. તો આપણે લઈ લીધો છે નાસ્તો,
હમ બે
સિંગ ને વેફર ને એવું લઈ લીધું છે.
આ કેટલા સીસો સીસો
પથુડો મીંડો પાક ખાવા, પાણી પીવું પથુડાને.
લાહી
તો કીધું થોડોક નાસ્તો કરી લઈ, ભૂખા થયા છે. જવું રાજકોટ, પણ બેઠા છે.
આને
તો અમારા હરેશભાઈ ખવડાવે છે દાળ પકવાન.
अभी मजा आएगा ना भिड़ो।
તો અમે જો બેસી ગયા છે દાળ પકવાન ખાવા છે. તો અમારા કાકા જો આમ બેઠા છે. તો દાળ પકવાન આવે એટલે આપણે જમી લઈ, થોડોક નાસ્તા જેવું કરી લઈ. હા, પાર્થ ખાઈ સમોસા. પાર્થ હું ખાય સમોસા?
સમોસા લ્યો.
જે સમોસા પાર્થ ખાઈશ.
બસ બટકું ભલે ને
ભાઈ એને ખુલે છે બે
બોલા પાંચ.
ઓલા ભાઈ જો ખારા થાય.
સાઈસ આવી ગયા છે, દાળ પકવાન આવશે. એ ભૂખડ
साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
ભૂખ્યો થયો છે અમારે હરેશભાઈ દેર વરરાજો. એ ભૂખ્યો થઈ છો?
તો આપણે દાળ પકવાન આવી ગયા છે, તો આપણે જમી લઈ. પેટ્રોલ ના ઓલા ગેસ નાખી વાળો પેટ્રોલ પાણી પી ભરી લઈ ઠંડુ પાણીનો શીશો. આપણે આવી ગયા હવે ઘરે. અમે જો કેવા થઈ ગયા છે એ બધા. તું આવી ભણીને?